એમ. ચિંતા વિઘ્ન વિનાશિની માં. હા, અવાજ વધારે. ચિંતા વિઘ્ન વિનાશિની ને કમલાસની સગત વિષથી હંસવાહિની માં, મોરી માતા દિયો સુમત. જગદંબા એ તું જો ગણીને માડી જપીએ અમે તારા બાળ જાપ, અખંડ દીવા તોરા જલે મોરી માં. માડી પ્રગટો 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 આપો આપ.
વાહ ભાઈ વાહ, વાહ.
હમણાં જ નવરાત્રી ગઈ મા ભગવતીની, માને એક અરજ કરીએ, એક ચરણ. બજાલી ભેલિયા વાળી, બજાલી બજાલી એ ભેલિયા વાળી, દયાળી મારી દેવ આવે છે. બજાલી ભેલિયા વાળી, દયાળી દેવ આવે છે. હા, ધરી તે લોબડી કાલી, ત્રિશૂળ કર તેજ કંપાળી. ધરી તે લોબડી કાલી, ત્રિશૂળ કર તેજ કંપાળી, ભજાડી ભેળિયા વાળી, ધરી દેવર આવે તે. किसी को अपनी मंजिल का पता पाया नहीं जाता, किसी को, किसी को अपनी मंजिल का पता पाया नहीं जाता, किसी को अपनी मंजिल का पता पाया नहीं जाता, पाया नहीं जाता। સેવરમિયા, સેવરમિયા. બ્રાહ્મણનો દીકરો છું એટલે ભોળોનાથી તો અમારો ઈષ્ટ કહેવાય, એટલે દાદાને યાદ કરીએ. ઊંચે ઊંચે મંદિર તેરે ભોલેનાથ, ऊंचा है तेरा નામ. અરે ઓ કૈલાસ વાલે મેરે ભોલે બાબા, हम सब करते हैं तुझे सलाम। हर हर महादेव। नगर मेरे जोगी आया, अजब ये तेरी माया, सबसे बड़ो है तेरो नाम नाम नाम। भोलेनाथ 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 भोलेनाथ। अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटायो। अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटायो। अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटायो। बाको तिलक बाको तिलक बाको तिलक बाल चंद्र कर अलख जगायो। नगर मेरे जोगी आया, नगर ये जोगी आया। जोगीड़ा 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 जोगीड़ा, नगर मेरे जोगी आया, रमता जोगी आया। सबसे बड़ो है तेरो नाम नाम नाम। भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
કૃષ્ણ પરમાત્મા નો જન્મ થાય એટલે દુનિયાના સૃષ્ટિના તમામ દેવોને એમ થાય કે અમે દર્શને જાય. એમાં ભગવાન ભોળોનાથ કૈલાસના ખોપડે બેઠો બેઠો એમ થાય કે હું દર્શને જાઉં. કૃષ્ણ ભગવાન ના દર્શન કરવા માટે ભોળોનાથ આવ્યો, પણ લાંબી જટા, વેંતેકની દાઢીયું અને બાવાનું રૂપ ધરીને આવ્યો દર્શન કરવા. એમણે એમ તો દર્શન થાય છે નહીં કે એ દર્શન કરવા માટે એમ કહેવાય ભોળોનાથ આવ્યા. તેથી માં યશોદા છે એ કૃષ્ણને ઘોડિયામાં સુવડાવતા હતા અને થયું એવું કે બાવાનું રૂપ જોઈને બાવાને કે, એ બાવા, તારે જે જોતું હોય ને દક્ષિણા લઈને વયો જા, બાકી તારું રૂપ આ જોઈશે ને મારો કૃષ્ણ કાળિયો ઠાકર એ રોવા માંડશે અને દુઃખ થાય છે. કેવું દુઃખ થાય છે? કાહે તેરી અખીઓ મેં કાહે તેરી અખીઓ મેં પાણી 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 પાણી, કાહે તેરી અખીઓ મેં પાણી, કાહે તેરી અખીઓ મેં પાણી, ઓ કૃષ્ણ દીવાની પ્રેમ દીવાની પ્રેમ દીવાની કૃષ્ણ દીવાની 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 દીવાની.
વિપુલભાઈ,
હાજી,
આપણા દર્શક મિત્રો ને એવું લોકસાહિત્ય પીરસો કે એમના માટે પણ એકદમ યાદગાર ઘટના બની જાય.
જોકે લોકસાહિત્ય વિષય એવો છે કે એ ચોપડા વાંચવાથી કે કોઈ એકબીજાને સાંભળવાથી એમાંથી મળે, વસ્તુ મળે, જરૂરથી મળે. પણ મારો એક અંદરથી જે તમને નાભીમાંથી ઉગે, અંદરથી તમારી સ્ફૂર્ણા જાગે, તમે જે અત્યારે હાલના જીવનમાં તમે જે જોવો છો અને એમાંથી કંઈક શીખવા મળે, એને હું સાચું લોકસાહિત્ય કહું છું.
વાહ.
અત્યારની હાલની જે આ જે નવી પેઢી છે સાહેબ, એને તો ખાસ કરીને એક મારો સંદેશો છે કે જ્યાં સુધી તમને 20 વર્ષ 25 વર્ષ જ્યાં સુધી તમારા લગ્ન નથી થયા ત્યાં સુધીના વર્ષો નાનપણથી તમને માએ 9 મહિના પેટમાં રાખ્યા. આપણા પેટની અંદર એક ખાલી 5 ગ્રામની પથરી થાય તોય દુખાવો ઉપડે છે, એને સહન નથી કરી શકતા. તો માએ તો આ તમને 9-9 મહિના પેટમાં રાખ્યા છે. અને રાખ્યા એટલું જ નહીં, ભણાયા ગણાયા, મોટા કર્યા, તમને પગભર કરી દીધા, તમારા લગ્ન કરી દીધા. અને પછી સાહેબ હું તો એમ કહું છું કે કદાચ ડુંગરાવાળીને તમે એક ચૂંદડી ઓઢાડવા નહીં જાઓ ને તો ચાલશે, બાકી ઉમરાવાળી બેઠીને એને ખારો 100 રૂપિયાનો હાટલો લઈ અને મીઠપનો આશીર્વાદ એનો લેશો ને તો એથી મોટું કોઈ પુણ્ય નથી સાહેબ. મા બાપથી મોટું કોઈ છે જ નહીં. હું તો ગુરુને પછી માનું છું, કારણ કે સૌથી મોટા મોટા ગુરુ જ આપણા મા બાપ છે. એને જે સાહેબ તમારા માટે કર્યું છે ને, આજ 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 ઈ તમે વિચાર કરો, તમે પેલા નાના જન્મા હશો ત્યારે તમે રોતા હશો અને ઈ તમને હસાડવા માટે થઈને કંઈક વાના કરે, કંઈક વલોતિયા કરે, કંઈક પોતિકા દે, કંઈક રમકડા દે, કંઈક લાવીને દે, પીપરમેટ ખવડાવે. હું તો સાહેબ સારામાં સારા તા દાહોદ ગોધરાના જે આદિવાસી માણસો છે ને એને હું સલામ મારું છું. હજી કદાચ હું તમે તો સારી કક્ષાએ જીવીએ છીએ, એટલે હું તમે મારા તમારા દીકરાને કાજુ, બદામ, દ્રાક્ષ, આવો સૂકો મેવો, સારી સારી ફરસાણની આઈટમો, સારા સારા ગુલાબ જાંબુ ને એવું બધું લાવીને ખવડાવતા હશો. પણ લાવશું ને તો આપણે શું કરશું, અલે આ બદામ છે ખાઈ જાજે. પણ સાહેબ એ આદિવાસી આખો દિવસ મજૂરી કરીને તમે આવશે ને તમે જોજો, એ 10 રૂપિયાની ખીચડી લેશે, 5 રૂપિયાનું તેલ લેશે, તો એની હારે હે ને 50 પૈસા રૂપિયાની હે ને સાહેબ પીપરમેન્ટ ચોકલેટ લેશે ને એના દીકરાને ઘરે જઈ ખોળામાં બેહાડશે, માથે મીઠપનો હાથ ફેરવી અને એને સાહેબ આમ મોઢામાં મૂકીને ખવડાવશે, ખા મારો દીકરો ખા. આપણે લાખો રૂપિયાની વસ્તુ લાવીને આવી રીતે એને પ્રેમ નથી આપી શકતા. અને એ દીકરાઓને આટલું ખવડાવવા છતાંય મોટા કરી અને પછી મોટા થઈ જાય, પત્ની આવી જાય, પછી ઓલી કાલ સવારે આવીને એમ કહે કે હાલો આપણે નોખા. આ વસ્તુ કોઈ અંશે વ્યાજબી નથી સાહેબ. હું હાલની પેઢીને એ જ કહું છું કે બને ત્યાં સુધી એવું નથી કહેતો પત્નીને પ્રેમ ન કરો, પત્નીને કાંઈ લાવી ન દો, એને રાજી રાખો, પણ મા બાપને આપણે આટલી ઉંમરે પછી એમને આપણાને મોટા કર્યા ને પછી એને આપણે જ્યારે એમ કહેવાય કે સાચવવાનો વારો આવે, એની જગ્યાએ એને વૃદ્ધાશ્રમમાં તમે મૂકવા જશો ને તો કાલ ઉઠીને તમારા દીકરા દીકરી પણ છે ને એ તમને પણ મૂકવા જશે, એટલું યાદ રાખજો. એટલા માટે જ અમે કાયમ માટે કહી છીએ કે મોઢે ભણું ઈ માં, હાચે નાનપણ સાંભળે, પછી મલક આખાની મજા કડવી લાગે બધી કાગડા. આ મોટા કરીને માવડી તે અમને ખોળેથી ખહતા કર્યા, પણ તારા છોરુડાને ઉર જોવા માટે થઈને સાહેબ, ધાવવા માટે થઈને, જેમ દીકરાને એમ કહેવાય કે પોતાની માં છે ને એમ ખોળાની અંદર લઈ લે અને એ ખોળાની અંદર લઈ અને એને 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 જે ગમતું હોય એમ કે ચાંદની રોટલી આવડી બનાવી દઉં ક્યારે કે એનું કારણ છે એનો પ્રેમ. માથી વિશેષ કોઈ પ્રેમ તમને કરી ના શકે સાહેબ, એનાથી મોટો કોઈ પ્રેમ નથી આ દુનિયાની અંદર. અને બેનથી વિશેષ પણ કોઈ મોટો પ્રેમ નથી સાહેબ. એ ગમે એટલે દૂર હાથ ગાઉની શેઠે બેઠી હશે, 700 ગાઉના છેટે બેઠી હશે ને, તો અહીંયા તમને ઠેસ ચડશે ને તમારી બેન અહીંયાથી બેઠી બેઠી એમ કહેશે કે હે ખમા મારા વીરા બાપ, એક રક્ષાબંધનની એક રક્ષાનો તાતડો તમને બાંધીને વહી જાય સાહેબ. હા, એક એનો નાનકડો દાખલો દઉં. જેથી કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર એ એમ કહેવાય કે બરોબર શેરડીનો હાઠો ખાતો હતો ને એમાંથી એક ફણસ એની આંગળીની માલિકોરા વાગી અને લોહીની ધાર થઈ. તેથી એના બધા નોકર ચાકર, એની સગી બેન સુભદ્રા તમામ છે એમ કહેવાય કે પાટો ગોતવા માટે થઈને આખા મહેલની અંદર ફરતા હતા. અને તેથી મોઢાની ખાલી બોલેલ બેન દ્રૌપદી, એને એમ કહેવાય કે દ્રૌપદી પોતાની હાથ મોંઘા મોંઘી સાડી પટોળું જેને પહેર્યું હતું એનો એમ કહેવાય પાલોનો છેડો ફાડી અને એને આંગળીએ પાટો બાંધીને લોહી બંધ કર્યું હતું ને તેથી કાળિયો ઠાકર એટલું બોલ્યો હતો કે બેન, આ તારી આવી મોંઘી દાટ સાડી અને તે મને એક પાટો બાંધ્યો, એ ફાડી પાટો લઈ આવો, તો આ બધા ગોતતા હતા. અને તેથી દ્રૌપદીના મોઢાની અંદરથી એટલા જ સાહેબ શબ્દો નીકળ્યા હતા કે બડે ભાઈ ઘનશ્યામ અગર આપકે જો આવે કામ, બડે ભાઈ ઘનશ્યામ આપકે જો આવે કામ તો નિકાલ દઉં ये મેરી નસે તમામ, ये તો ખાલી રેશમ કે ધાગે. સાહેબ એટલા માટે દ્રૌપદીના ચીર પૂરવા માટે એમ કહેવાય કે એક ક્ષણિક વારની અંદર કાળિયા ઠાકરના જવું પડ્યું હતું, આ એનું કારણ છે. મિત્રો, મારા દર્શક વાલા મિત્રો, તમામને વિનંતી છે અને Aim Achievers channel એને આપણે બધાએ ભેગા મળી અને સબસ્ક્રાઈબ કરવાની છે, શેર કરવાની છે અને લાઈક કરવાની છે. એટલું જ નહીં પણ સાથે સાથે તમારા મગજમાં જેટલા શબ્દો ઉગતા હોય ને એટલી કોમેન્ટ પણ સારી કરજો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.